આજે ફરી સંખેડા વિધાનસભામાં એટલે કે ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર ચૈતરભાઈ વસાવા આવી ગયા છે. જેમ કહેવાય છે કે સંકાડા સંખેડાની અંદર છેલ્લા ત્રણ ત્રણ વખત પરમિશન લીધી કે આમ આદમી પાર્ટીની સભા અને ચૈતર વસાવાને બોલાવવા માટે ત્રણ વખત મંજૂરી લીધી, પરંતુ મંજૂરી નથી આપવામાં આવતી. છેવટે આજે આપી દેવામાં આવી હતી અને આજે ભારી સંખ્યામાં જે લોકો, યુવાનો જે ઉમટી પડ્યા હતા અને યુવાનો ચૈતર વસાવા સાથે ફોટો પાડવા માટે લાખો યુવાનો જે છે એ આવ્યા હતા અને સંખેડાની અંદર ફૂલ પબ્લિક સાથે ચૈતર વસાવાની રેલી પણ યોજવામાં આવી હતી. જ્યાં મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો. હું તમારો દોસ્ત શૈલેષ બિલ, તમે જોઈ રહ્યા છો E K CHANNEL. મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર જે પણ માહિતી હોય છે, જે પણ ઘટના હોય છે, તાત્કાલિક તમારા સુધી હું પહોંચાડી રહ્યો છે. તે માટે જરૂરથી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. મિત્રો, તમને લોકોને ખબર છે કે કોઈ મીડિયા કે કોઈ યુટ્યુબ ચેનલની અંદર આવતી નથી. જે પણ માહિતી એના પહેલાં આપણે પૂરી કોશિશ કરતા હોય છે કે જલ્દી તમારા સુધી પહોંચે તે માટે એવી પ્રયત્ન અમે કરીને તમારા સુધી અમે લગાતાર તમને લાઈવ સમાચાર આપતા હોય છે. એટલા માટે તમારે સબસ્ક્રાઈબ અને લાઇક કરવાથી તમારા એક પણ રૂપિયો જવાનો નથી, ફક્ત ને મોટિવેશન મળે છે અમને કે ભાઈ હા, તમે લોકો અમને સપોર્ટ કરી રહ્યા છે. તમે સપોર્ટ કરશો તો અમે તમારા માટે જરૂરથી લગાતાર લાવવાની કોશિશ કરીશું, તમને નવી નવી માહિતી પહોંચાડવાની અમે કોશિશ કરીશું. હવે મુદ્દા પર આવી જાય. જ્યાં મિત્રો, સંખેડાની અંદર આમ આદમી પાર્ટી હોબાળો મચાવ્યો. કહેવાય છે કે ભાઈ હા, આખા ગુજરાતની અંદર ચૈતર વસાવા જ્યાં જતા હોય તે ત્યાં લોકો, યુવાનો, માતા બહેનો બધી ઉમટી પડતી હોય છે અને સપોર્ટ કરવા માટે એક જ ચાલે ચૈતરભાઈ ચાલે આવા નારા સાથે લગાતાર એમને સપોર્ટ કરતા હોય છે. બે દિવસ પહેલાં પણ નેત્રંગ ખાતે લાખો યુવાનો આવ્યા હતા. એ જ રીતના સંખેડા પણ લાખો યુવાનો ભેગા થયા હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. જ્યાં મિત્રો, આ વિશે તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો. આ E K CHANNEL કોઈ પાર્ટીને સપોર્ટ નથી કરતી. જય હિન્દ, વંદે માતરમ.